એટલે ભટે
એ હા કાકા,
અમાર આ દો- આ દોલી ટૂંપો કા બધ્યું કોને? હા,
આ બાલી બોધી નહીં જઈ.
તો બાય બધ્યો એટલે ટૂંપો ખા બધ્યું એના વચ્ચે રાતી બાતી આવી ગયું, શું થાય આનું?
ઓવા એ ના, એ તો હું હતું કયો?
હવે હું કહું, આપણે પેલું દશામાનું ઉજવણું કર્યું ને તેના લાડવા પડે તે આપણો કુટુંબમાં હાલવા પડશે.
હા કે કાકા, ઓવો ઓવો, તે હાલ લેવા ને યાર.
અને તું ચો જાય?
હું યાર હાલ ફોન જોતો હતો યાર.
એટલે આમથી જ ઊંચું આવતું નહીં, તું ફોન જોઉં બોન જોઉં, જઈને બોલાઈ જાય, જા હેડ.
હા બોલાય આવો.
હાલ આવજે પાછો. આખો દાડો ભાઈ જોર આવે, ફોન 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 ફોનમાંથી જ ઊંચા આવતા નહીં, મારો જઈને છો.
વાલજી કાકા,
હા બોલ ભાઈ.
હા મારા કાકા કેવડાયું હ તો જે દશમાનું આપણે ઉજવણું રાખ્યું હતું ને, હા તેરે લાડવા વેચવાનું કીધું હે બધાને આપણા ભયો ભયોનું.
ઓ કે હવે એમાં તો અમારું શું કામ હોય તો વેકી મારા લાડવા તો ભયન.
એટલે મારા કાકાએ કેવડાવ્યું હોય તો તમે બધાને લઈને આવો.
એટલે તારા કાકાને એવું શું કહેવાનું કે વેકી મારા પરસાદી પતી જાય.
હવે એમને આટલું કેવડાવ્યું તો કરી દે.
હા તે આવું હેડો.
હા રાવ.
લ્યો લે કરશે ને લેતો જો હંગા
હા આગેવાન બે બે
એટલે કરશે ને કેવો બેઠો.
બે જ નહીં યાર, બહુ કરીએ તાન
એટલે કાળનો છોકરો બોલાવા હતો, એને પરસાદી વેચવી દશમાનું ઉજવણું હતું તે તે છોકરો બોલાવા આવ્યો હતો, તે કાળના ઘેર જવું છે.
તે જી આવો જો,
લે તમને બોલાવી,
એમાં આપણું કોમ યાર.
હું એ જ કીધું પણ કે ના બોલાવી તો આપણે જવું પડશે.
તમે યાર બધી જગ્યાએ તૈયાર થઈ જાઓ હો ને યાર.
આવીએ જઈને પાછા આવીએ હેડો. આપણે
શું કહેવાનું તમારે ને આગેવાનો પણ આગેવાની કરતા આવડતું નહીં હો.
અમારે તો તમે આગેવાન થઈ જાવ, અમારે તો કોઈ આગેવાન થવું નહીં ભાઈ.
અને હું યાર આગેવાન થઈ જાઉં ને તો હમણાં આપણા કુટુંબ વાળા યાર હે ને તમે ખબર જ છે વા
ના હવે આજથી તમે જ આગેવાન બસ.
હું આગેવાની કરવા માંડું ને બધા સીધા થઈ જાય, તમે જોજો ખાલી.
લો આ લ્યો તમે આગેવાનો બસ, આજથી તમે આગેવાની કરો.
જવું હોય કન જવું બોલો.
લ્યો હેડો જવાનું કાળના ઘેર.
એટલે એકન જ પ્રસાદી ચાલતી આપણો.
થાવ ભાવ ઓ બોલાવવાનો જઈએ તો ખરા.
પ્રસાદી કીધું તું ખૂબ એવું કઈ કીધું તું?
પરસાદીમાં કે લાડવા વેચવાના એમ કહેતો.
હા લે હેડો તા જવું તો પડે ને યાર, કેવું ભાઈ વાત સાચી બોલો.
હા તો જવું તો પડશે જ ને. લે હેડો.
એટલે વિશુભા, તમે ત્યાં હવે જબરા યાર મેટરોમાં પેહી ગયા યાર તમે તો.
હા અલે યાર મને એક દાડાની નવરાઈ નહીં, એક દાડાની.
એવું
ના હોય.
ફોન આવે ને જવું પડે, રાતે આવો દાડે આવો, અડધી રાતે બે વાગે ફોન કરો તો હું ઉપડી જઉં.
અને આપણે જે કેસ સોલ્વ કર્યા ને એ બીજી બે થતા નથી.
એ નહીં, પણ તમે જબરું કરો યાર.
હમ
આપણા આપણા કુટુંબમાં પેલા વાલજીભાઈ કયો ખભો ખે નાખીને ફળ, અને તમે યાર બધી મેટરો તમે સોલ્વ કરો.
હા, અલે એનું એ નોમનું યાર આગેવાન, નોમનું આગેવાન. બાકી આગેવાન તો યાર મારા જીવન બનાવે ને તો કોક થાય ગોમનું સારું. પણ આવું હું આપણે ગોમનો એ કેસ લેતો નહીં, હું એ ડાયરેક્ટ બહારનો જ કેસ લઉં એ.
ઓને આગેવાન બનાવ્યો હોય ને તો આ લોકોના ઘર ભેરાવે, પણ આ તો પેલા વાલજી સારું આગેવાન છે, તે બધાને સમાધાન કરાવે. અરે વિશુભા યાર લેહડો તાન.
હા, એટલે ફોન આવ્યો. ઓહો, હા બોલો, શું થયું? ના હોય યાર, તમારું નામ દેવું તું યાર તમાર. હા તે તમે ખાલી અડધો કલાક રહી જાઓ, હું હાલ જ આખું ઈકણ જ આવું. તમ તાર આપણે આ તમારે કોમ પતી જાય બરોબર. એ બેન રાગ થઈ જાય મારે યાર, હું નહીં આવું છું, હાલ જ આવું. તમે ખાલી ફોન મેકો, હાલ પોકી યાર. આપણે એ કેસ આવ્યો નવું બરોબર, એ બે દારૂ એ બાકી યાર.
હા, હું કહેતો હતો, જઈને તમે કોઈ મેટર ના કરતા, બેને સમાધાન કરાવજો યાર.
ના તમાર ના મને જે ઢાલ મેલું કે તાલે ભૂલ પાડી દઈ નવું
આમ પાછા તો તમે યાર મગજ ના ને ફળેલા જ છો.
તો ખબર. હા હું જઉં બરોબર, મારી આ કેસ સોલ્વ કરવો પડશે, આપણા વગર કેસ સોલ્વ ના થાય બરોબર.
હા હા હા, અને અમે જઈએ તાને ઘેર.
હા હા વાંધો નહીં.
હા હા, આપડે વિશુભા મેટર ઓમ જ ફળે યાર, ઘેર તો ઊભા જ રહેતા નહીં યાર તો.
આ ગોમના ઝઘડા સોલ્વ કરતા સારું, શું કેવું યાર.
હમ
તો લાલાભા,
અરે આ બોલો,
હા, અમારા ઘરે મારા કાકા બોલાયા હ.
ચમ મન બોલાય અત્યારે?
એટલે આપણે પેલું દશમાનું ઉજવણું નતું કર્યું, એના પેલા લાડવા હોય ને એટલે બધા વેકવાન કીધા, એટલે ઘેર બોલાયા હ.
હા, એ નહીં, મને એકલાને બોલાયો કે કનુભાઈ આવવાનું હે?
બધા આવે, ખાલી વિશુભા બાકી હ, તે હું એમને કહેતા હોઉં.
અરે આ છોકરા, પણ હું કહું, વિશુભા તો યાર બહાર જ્યાં હા અત્યારે, અત્યારે એને નહીં આવીએ, કહે કે કલાક દોઢ કલાક પછી કે વર્તો થશે એવું છે એમને, તો અત્યારે એને બહાર છે.
હા,
તમારા અંગાત અંગાત ઘેર હેડ પાછો.
સાચું કે?
હા, અમે આમ જતા હતા, હવે તમારે ઘેર જઈને બેહીએ.
હા, હેડા.
લેડો.
હા, કેટલા દિવસ બોલાવા ગયો, ચાલ આવશે આ રહ્યું. હા, આવી ગયા, આવી ગયા. આવો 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 વાલજી, અર્જનભાઈ,
હા, ચમ કાળુ બા?
જો કાળું ભાન તો સારું જ છે ને, લીલા લે.
બસ બે હું ખાટલો લેતો બીજો.
કાળું બાન તો જલસા જ છે.
અને છોકરો ગયો
તો તમારા છોકરાને
તમારો છોકરો તમને ખબર
અને આ બોલાવા તમારે ઘેર મોકલ્યું
તમને ખબર, પણ અમારે ઘેર તો બોલાવીને તો ઘેર આવ્યો હતો એ.
ના જો રખડવા રખડવા.
એ મારો જો રખડેલા માથા પર.
એ પેલા વિશુભાન બોલાવા જવાનું કહેતો, વિશુભાન બોલાવીને આવું કહેતો હતો.
હા, એવું કહેતો ને, આ રીતે આવશે, હેડો બોલાય.
હોવે. એટલે કરશન, આ કાળું આ બધું ચો કરવાનું હતું?
હા
પરસાદી વેચી મારી હોય તો આપણું શું હોય, બોલવાની જરૂર શું હતી?
તમે બંધ યાર, હું આગેવાન નહીં યાર, હું બધું બોલું યાર, તમે ખાલી શાંતિ રાખો,
આ તો શાંતિ રાખીને બેસીએ અમે, તમે આગેવાન છો.
તમે ચૂપચાપ બે હું બોલું યાર.
આ બેઠે અમે તો લ્યો.
અલે કાળું, આ પરસાદી બરસાદી યાર જાતે વેકી ના મરાય યાર.
હા, અરે પણ ભાઈઓ બોલાવે સારું રે લે.
હવે બોલાવાનું ચો આવતું તું એમાં?
એટલે પણ અમારું શું કોમ હતું અમુક કાળું તાણ પરસાદી વેકી માર્યો હોત તો.
ચમ
હું નહીં પૂછનાર યાર, આગેવાન કોણ તાણી યાર યાર ને જાતે વેકી મારવાની યાર, ઘરે આવી આવી
એટલે સારું ભાઈ, તું આગેવાન કોણ કરે
એવું ના હોય યાર. પછી પાછા તમે કોઈક બોલાયા ના લાડવા
બરાબર. અમન એક પ્રસાદી માં પ્રસાદી માં હું લાડવા કેવા લાડવા? એટલે બુંદીના પછી પેલા
તમને છે ભાવ
અમારે ચાઈ પ્રસાદી, અમને તો બધા ભાવ, અમે તો બધું ખાઈ લઈએ.
એમને તો જે હાલ છે બધું ખાઈ લે છે.
હા
હવે લાડવાની વાટ જ જોઈ રહ્યા ભાઈ.
બુંદીના બુંદીના.
હા તો બરાબર હે યાર વાલજીભાઈ યાર, બોલાવા પડે આપણને એકવાર.
અને હું કહેતો હતો હલજી, તમારું કેવું આના ખબર કરે તમને ભાર લાગે હતું?
હવે એટલે ના કરશન આગેવાન થઈ જવું, કરશન નવા આગેવાન થઈ જવું.
હા,
ભાઈ મારા ખબર ખે હ, તને કોઈ નડ
અલે મને એવું લાગ્યું કે ખબર
આજથી આગેવાન હું ભાઈ, ખબર પડી?
હા તમે આગેવાન આજથી કરશન.
જોયું
આ ગામનો દાંત વાર છે લે.
શાંતિ બે ને યાર, ભાઈઓમાં કાઢ નાખી હમણાં બહાર.
ના ના થોડા દાડા રહેવા દે આગેવાન,
ફોન કરો ને યાર, પેલા બેન યાર આવી જાય યાર, આટલું બધું મોડું ના હોય,
અલે મોકલ્યો છે છોકરા બોલાવા, આવતો જ હશે બોલાવી.
ટાઈમ નહીં યાર માર જોડી.
પણ બા આટલી બહુ વાર લાગી યાર.
અને હું કહું વાલજીભા, ઓ વાત કહું, બીજું કોઈ
હા લગાવજો.
બોલો કરશન,
સમાધાન હોય કહી દેજો, કરી દઈશું.
હવે સમાધાનની તો હવે તમને ખબર.
નહીં આ તો આજ આગેવાન મન બનાવ્યું ને એટલે પૂછ્યું, આ તો
ના ના એટલે હવે કોઈનું સમાધાન હશે તમારે જોડી જ આવશે.
આવશે જ ને જોડી, સમાધાન થઈ જશે.
હો હા કરી દેજો.
હા હેલે
આઈ ગયા આઈ ગયા
અહીંયા લાલજી પણ આવો.
બોલો, ચમ બોલાયા?
આવો ભાઈ.
બે આવાજ તો
હા કરશનભા,
છોકરા પાણી પાણી પીવરા જાય બધા.
હા, પાણી લેતા ઓ ચાંદની તરસ લાગી યાર.
અને હું હું કહેતો હતો હબળો ને યાર, આ હું હવે થોડો ખાટલો આમ આમ ઊભો કરી દે એટલે ફાવે યાર, આપણને બેસતા ફાવે યાર.
હા લે હેલો લેજો.
લે કર દે.
પકડો પકડો,
હા બેટા, પાણી લાવજે હો.
આમ રાખો આમ રાખો.
હાવ બ્યો.
જબ્બર પાથરે તમે હો
હા હા
હા હા,
ડિઝાઇનમાં.
અને ચમ કાળુબા અત્યારે બોલાય યાર તમે?
અલે આ પેલું ઉજવણું નહોતું રાખ્યું આપણે દશામાનું, તે પરસાદી વધી હતી, તમે કોઈ ભાઈઓને બોલાવી ના દીધું.
હા,
બરાબર,
કે એમાં બોલાવા ના આવવાનું હોય, ઘેર પોકળાવી પડે યાર.
એ મેં એ જ કીધું યાર, મેં એ જ કીધું યાર.
અલે પેલા છોકરાને કીધું એ અમારે રખડે તમે કેવું.
ચેવો વાજબા, વાત સાચી ખોટી યાર?
વાત સાચી, પૂછો આગેવાન નહીં તો હવે.
કેમ આગેવાન આગેવાન તમે હઈ યાર.
ના ના હમણાં આગેવાન થઈ જાવ હવે. આટલું છેલ્લું એક ડોહો વધ્યો થઈ જાય ને કાલ ટપકી જાય.
હા કરશનભા, હું કહેતો હતો
વાત સાચી છે.
આગેવાન હું યાર.
જાઓ
તમે આગેવાન, હું કહેતો હતો આપણે પેલો આ વાલજીબા તો આપણે પેલું સમાધાન કરાવતા નહીં, આપણે કાલ સવારે સમાધાન કરી નાખજે એટલું થઈ જાય ને.
હવે બોલા બોલા, ના થઈ જાય, બધું થઈ જાય.
હા
હા કરાવી દેજો હો, કરાવી દેજો સમાધાન.
કરસન ભાન રાજમાં થઈ જાય યાર વાલજીભા, બધું થઈ જાય. હવે હું આગેવાની કરું ને એ જોજો ખાલી.
હા તમે આગેવાન કરો.
તમારી યાર પ્રસાદી આલો આલો, ટાઈમ નહીં યાર મોડું.
લાડો જલ્દી લાડો પ્રસાદી યાર.
અને પોણે બોણે પીવો છોકરો તો જો લે આવ્યો
એટલે બધા પોણીમાં આટલી બધી વાર હોય
પાણી લાવો યાર, તરસ લાગી મને તો.
તાર છોકરા
કાઢું ભા.
પડ્યો હા શું ખબર?
હા પેલી ડોશી ડૂબો તો હોય.
એટલે રંભા ના આવી ગયો છો યાર.
અડધી રાતે તાર ડોશી
અને હવે એ મારું હજુ જબરો નાહી જાય એવો સર.
એ હા કાકા,
આમ હેડ કે હેડ કેટલા રહ્યું? પોણી બનાવવા ગયો તો શું તું તો
લ્યો, આગેવાનને પોણી ના આલ્યું,
લે તમારા છોકરા શું સંસ્કાર આલે યાર.
આગેવાનને પોણી ના આલ્યું,
અત્યાર સુધી બેહેલા પોણી પીધું નહીં.
તું આ આગેવાન છે. અરે
તમારું છોકરો કાઢવા બુદ્ધિ વગરનું લાગે મને તો.
નહીં લે, ઓછું મગજ થાય.
આગેવાનને પોણી નહીં આલ્યું ભાઈ. આગેવાનને રી ચડી ને કુટુંબમાં ઝઘડા થઈ થઈને મરી જાઓ તમે, ઝઘડા કરી કરી સમાધાન નહીં થાય પછી.
આ પેલું ભોય પડી તું કે ભોય પડી તું, મગજમાં વાગ્યું.
હાલ આયા તમે
પણ હરખું ડોક્ટરને બતાવો.
હાલો ને યાર, આપણા આગેવાન છે.
પાણી આલો કે પેલા આગેવાન.
લ્યો પીવો, લાવ કીએ પોણી, પોણી તો પીવડાવો યાર.
પણ ચારના યાર પોણી ના લેવું પડે એમને.
અરે કટ માર.
એટલે કાઢું હવે આ જો ભેગા કરવાના પરસાદી હતી વેકી મારી હોય તો ચાલો.
હા ના ના યાર, હાલવી પડે મારા તો.
એ વાલજીભાઈ યાર હાલવી પડે યાર, જે ભાગમાં થોડું ઘણું આવ્યું.
હા હા જે આવી
હવે પરસાદી માતાજીની, એમને માતાજીની પરસાદી તો વેકી મારો તો વધુ ના આવે.
હું બોલું આગેવાનને કોઈક બોલવા દો ને યાર.
એટલે
ના ના બા કસમ મારી વાત સાંભળો, મારી વાત તો સાંભળો.
આગેવાન કોણ
પેલો અમારો છોકરો મોહનથાળ પેલો પાડે તો રાતે તાર બધાને તો અમે આલ્યો તો ભાઈ એમને હાલવો પડે યાર, એવું ના હોય વાલજીભાઈ.
આલ્યો તો જ નહીં યાર. તમે બોલશો ને યાર, પરસાદી આલવી પડે યાર, બુંદી લાડવા યાર ખાવા પડે, મગાવવાની યાર કેટલી વાર
છોકરા હેડ કરે કેટલા રહ્યું?
લે કાકા,
જા હેડ હવે
આ છોકરું તમારે શું કામ કરે?
ગોડો હાલે. એ
મેલદો ને યાર. હું વેકી મારે બધો
આગેવાન અલે આગેવાન.
આગેવાન ના હાલો, સરખા વેચજો પાછા.
એક એક જ આલો ને યાર બધો એમ.
એ તો તમે આગેવાન, અમે તો પોચ પોચ લેવા લાવો.
તું પોટ પોટ લેવા બોરા, હું ગણી લઉં પેલા ચીટલા. થઈ ગયા થઈ ગયા, બે બે ભાગમાં આવશે બરાબર બધો. કાગળ લેવા એટલે કાગળિયા માલું તારું યાર, હાથ બાત બગડે હાથમાં થોડી લઈ જવાય યાર.
હા શું
હવે હાથ યાર પેલા એવા તેલ વાળા થઈ યાર. એટલે
પણ હું કહું ઘેર લઈ જાવ પછી.
વાત સાચી છે.
કાળુબા કનુભાઈ પૂછો યાર, મારે તો છોકરું રાહ જોઈને બેઠી, હું ફોન કરીને આવી યાર.
અરે ઘેર કઈ ના આવી યાર.
હા
તા ને તો
વાંધો નહીં યાર, આપણો કાગળનું નહીં જો હાથમાં લઈ જો ને યાર. હવે લ્યો
હાથમાં હાથમાં હાલો.
આવો હાથમાં લઈ દો ને જાય હવે.
હાલ જા મેડમ.
લાવ
આટલા લઈ જાઉં એટલે વિશુભાના નહીં આલવાના યાર.
ના હોય તો અમારે ભાઈ વધારે હાલો, એવું ના હોય યાર.
આ તો એક એક માં તો થાય યાર.
તમે આગેવાન યાર એટલે
એટલે આગેવાને નહીં નહીં કેતો યાર, બે ચાર લઈ જાઉં વિશુભાના મારા. અને
છોકરો બાદશી ઘેર યાર અમારા.
આગેવાન ત્યાં બધા હરખા વેચજો.
લે લ્યો થઈ ગયા ને.
હો
જો પોચ વધ્યા ને એક એમના હાલ તો ખાઈ જાય.
હવે લ્યો એક તમાર, આ બે વિશુભાના બે મારા, તૈયાર કો ભાગ
હા, અને વિશુભાના ઘેર જઈને પકડાઈ આવજો ભાઈ.
યાર.
હવે તો આગેવાન ત્યાં તો વેચી જ ને.
હું વેકી મારે યાર, તમે કહેવાનો મોકો નહીં
હા તો અમે તો જઈએ તાર લેણો.
લેડો
મળે જો ને યાર.
અને આવી તો વધે ને તો બોલાવીને બીજો વેચજો.
હા હા ના ભૂલું.
નીકળીશું આપણે.
હવે આપણે ને કહીએ હવે.
હું કહું કાળુભા, ડીશ લઈ જવું યાર, પછી મોકલાઈ દે બરાબર.
જવું હે? હા હા, તો પણ મોકલાઈ દેજો. એ હા,
સંભાળી ના લીધા પાછા આગેવાન થયા હતો.
લઈ જવું
પણ ધોરાઈને મોકલજો.
અહીંયા ના કેવું પડે. હે હું આગેવાન હું ને યાર, તો હું મારી રીતે કરી દઈ બધું હો ને યાર. બધા લાડવા હરખા લખી નહીં કહેવાનું નહીં આવતું યાર તમારે.
આ તો કહું ખાલી તમને.
આ ખેમ એમ નહીં નાખે ખબર.
એટલે કરશનભા, એટલે વિશુભાઈ તો લાડવા આલી દેજો, પાછા ખાઈ ના જતા.
હા એ ના કહું યાર, કોકના લાડવા હું ખાતો હશે યાર ભલા મોણા.
સંભાળીને આલી દેજો, હું જઉં ઘેર હવે.
આ ખબર ને ખે એમ નહીં નાખ્યું બરાબર. આગેવાની હરખી રીતે કરે હવે હું
હા મમ્મી, હા તમે તો હરખી રીતે કરો હો, અને લાડવા સંભાળી વિશુભાને આલી દેજો.
જવાન કરો યાર. બે વિશુભાના બે મારા. મારા તો ખાઈ જુ, વિશુભાના પૈ ખાવાના.
પાણી પીવું પડે, હે પાણી પીવું પડે.
લાડવા જોરદાર બનાવ્યો કાઢું ખતરનાક. બે લાડવા રહ્યા છેલ્લા વિશુભાના. મન તો થાય ખાવાનું પણ હું કરું, પેલાને હાલવા પડી. એક ખાઈ જવું ને એક રહેવા દેવું લાગે. એક આલી ઝુકાઈ દે કે એક જ આલ્યો તો લાડવો.
No, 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 no.
પણ એને તો ખબર લાડવા હાલે. હા ખાઈ જવું, ના ખવાય ના ખવાય. હમ આમાં પડ્યો એટલે રહેવાતું જ નહીં જોવો વગર ખાધ્યા વગર. ના હે આલવું પડે, એક તો લાડુ આલવું પડે, આગેવાનું એક લાડુ આલવું પડે.
ના, આવું કાકુ.
પતિજી અને લાડવાનાની વાત.
ઓહો
વિજુભા
અલે અમે બહાર સમાધાન કરવામાં બહાર જાઉં તું અહીંયા યાર ઘરનો ઘરનો તને દારૂ પીવી યાર.
યાર, તમને ખબર તો છે મને પીધા વગર નહીં રહેવાતું યાર.
એટલે યાર તું ભાઈ થઈને યાર દારૂ પી, મને ભાઈ હમણાં બીજા આવીને કહી જાય કે તારો ભાઈ દારૂ નહીં યાર, કે તું સમાધાન શીનું કરતું હે યાર.
તે તને કોણ આગેવાન મને? અમારે તો વાલજીબા નહીં યાર.
એટલે કશું ના આવે મારે સિવાય કશું ના આવે ભાઈ
એટલે તે કરવું સમાધાન કરાય કે મને કે
તારા જેવાનું.
બસ દારૂડિયાનું મેટરનું સમાધાન તું કરી, બીજો તારા ના થાય.
એટલે દારૂ નકોમાં હોય એમ કે દારૂ નકમ હોય એમ કે પેલા.
આપણા કુટુંબમાં એક તું અને એક પેલું કરછનિયું એ નકવામાં હ.
હવે ને તું યાર દારૂ પી પીને અમારી ક્રેડિટની પત્તર ગોડી બરોબર યાર.
આગેવાન કને કહેવાય ખબર હે? આપણા વાલજીભાઈ આપણા કરછનના જ આગેવાન બનાવ્યો હતો ને, આપણા કુટુંબમાં લાડવા આવે કે લાડવા આગેવાન કહેવાય કરછન બાબા.
કુને વેકે લાડવા
કરછનભાઈ આગેવાન એ
તે બી એક.
આપણા કારુના ઘેર હતો ખબર, દશામાનું ઉજવણું હતું,
હમ હા તો મને ખબર હતું
તે એના લાડવા વધ્યા હતા તે કાળું વેકાવડા આપણા કુટુંબમાં યાર.
તો બધા આલ્યા.
બધો તમારા ભાગના આલે, પેલા કરશન ના આલે તમારા ભાગના.
ઓહો એ તો તે હું લઈ લઈ વાત કરો હતી.
હા તે લઈ લે. અને હું કહું, હા મોડું થાય હું જવું.
હા જાનો અમે તે ક્રેડિટ ગાડી દારૂ પી પીને તો આઈ જોઈ યાર. આ દારૂ પીવાનું યાર બંધ કરી દે, ક્રેડિટ કાઢી યાર અમારી. કરસાન તો જો લે લે હેડો હેડો મારા આવો
હા આવ્યો. લ્યા તારી આચો આવી ગયો લાડભાત હું બધા કઈ જોઈ ના લાગે એને ખબર નહીં હજુ તો બધી વાંધો નહીં. આગેવાન છું.
યાર બાર.
હા આવ્યો યાર. આપણા ખાટલા બેહીએ.
હા હું કહું શું કર્યું આપડે?
હા અને હું કર્યું મેટરમાં જવાનું કઈ સોલ્વ કરવાનું બોલો યાર, આગેવાન બની ગયો.
હા એટલે હવે યાર કેવું પડે યાર, સમજી ગયો ને?
હા બોલે હું કેવું પડે યાર, સમાધાન કરાવવો જ બોલ દો ખાલી.
હા સમાધાન નહીં કરાવું, મારી વાત સાંભળો. એટલે કારાએ લાડવા લેતા લાવો હેડો લઈને ઘેર જવું.
તો હું કહું તમે તો જ્યાં એમ કહું
એટલે હું તો યાર મેટરમાં જોયું યાર બરોબર પતાઈને આવ્યો, સમાધાન કરાઈને આવ્યો. તમે પેલા લાડવા આપો હું જઉં.
એટલે મેટર તમારે થઈ તો યાર મને બોલાવાતા નહીં તમાર.
તું યાર પેલા લાડવા આપો નહીં યાર, મારે જવું યાર, હજુ ઊંઘ ને ઊંઘ્યો નહીં યાર,
બે બે યાર જવાય યાર, કુ અત્યારે તમારે ઉતાવળ.
ઉતાવળ જ છે મારે, ઊંઘું ઘેર જઈને.
અને હું કહું આગેવાન બની ગયો યાર, વાલજી બાપ ખેલ લઈ લીધો.
હા એ તો બરોબર, અમે એ એમનું કામ નહીં સમાધાન કરવાનું બરોબર.
સમાધાન આપણે જ કરવાનું, તમારે મેટર કરવાની સમાધાન હું કરી દે.
આ હું મારી વાત સાંભળું, વાલજી જો સાઈડમાં બધા જે સાઈડમાં સમાધાન જો સાઈડમાં તમે પેલા લાડવા ભર્યા, પેલા કાળા લાડવા આલ્યા એટલે મને આલો, હું લઈને ઘેર જઉં.
હા આ હું કેવું મારે કેવું કઈ ગયો લાડવા તો યાર. હું કહું લાડવા મો ને નતા હારા યાર, સાચું કહું
તો હોન હારા હારા રે ને મારે ખાવા હાલ્યો.
ના ખવાય. આવા ના જુઓ તો ખરી, બે બે ઋતુ ભેગી હે ને, બીમાર પડો બીમાર પડો.
એટલે પણ એમાં ઋતુનું લેવા દેવા, આ તો પ્રસાદ કહેવાય દશામાની.
મારો લેટો મોન છે નહીં લાડવા માટે, ખાધ્યા વગર તો જશે નહીં, લીધ્યા વગરના લાડવા.
દશામાન પ્રસાદ એટલે યાર આપણે યાર લેવી જ પડી, ખાવી પડી છે.
કાલ ખાજો ને યાર.
પણ હાલ તમે તમારા ઘેર પડ્યા તો હાલી દો ને, કાલની રાખું ને જો હાલ ઘેર આવ્યો તમારા.
પણ એક કામ કરીએ તો આપણે બે કાલ બજારમાં જઈને નવા લાડવા ખાઈએ તો નહીં ચાલે?
શું ના ભાઈ, મારે યાર દશામાની પ્રસાદ જ જુઓ.
કોક કરવું પડશે, અરે લીધ્યા વગર નહીં જાય હો, મારે કોક બોણું કાઢવું છે. હું કહું યાર, પેલા કાળિયા લાડવા ચાલ્યા નહીં યાર.
હા કોને?
કાળિયા
એટલે પેલું લાલજી આવ્યું એમાં કઈ ગયો,
લાલજીની વાત ઉપર ચો મોણો તમે, એ તો દારૂ રહ્યું હે. મને તો મારા ભાગનો લાડુ આલ્યો તો હું તો ખાઈ લીધો.
સાચું ગયો?
હું કદી મારા જીવનમાં ખોટું નહીં બોલતો. જો
છેલ્લા વેકેલા લાડવા?
બે બે આલ્યા હતા બધોય.
હા તે વાંધો નહીં, હું એ કાઢીને ઘેર જઉં.
જો
મારા ભાગના રાખે જાય નહીં ને ભાઈ, બધા બધાને વેકેલા આપણે તો યાર
મને આપણને નહીં ખબર યાર હો ભાઈ, આપણને તો એ નહીં, આપણે યાર કોઈની જફામ પડતા નહીં બરાબર. એ કાળિયાને જોવાનું તમારે જોવાનું. મને તો બે લાડવા આલ્યા, હું તો ખાઈને હેડ્યો.
તે વાંધો નહીં, હું તો એના ઘેરથી લઈ લે ભાઈ.
જો
હા તમે જઈએ.
જો ની યાર, લેટું ના ભર્યું, લાડવા ખાવા ગયું, લાડવા હું કઈ ગયો બધા. એવું થશે, આવા થઈ પડશે આગેવાનું. અહીંયા જ બેહું.
એ કન્યા એ બંને કરી યાર, બંને કર.
આવો આવો મીશુબા, કેમ ભૂલા પડે?
તમે યાર કોઈક દશામાનું આપણે ઉજવણું બધું યાદ એ દબા તમે બધા ભાઈઓને બોલાવીને લાડવા વેગ્યા, મારા લાડવા તો ગયા.
હોવા તમને બોલાવતા તમે આયા નહીં.
પણ એ તો હું બહાર જીતો તો લાવો હેડો હવે લાડવા હેડો, હું લઈને જઉં યાર.
અરે લાલવા પેલા એને હાલ્યા એને યાર
હું ના લ્યા, હું ના
કરશનના.
એટલે કોઈ ખબર પડતી નહીં યાર. હું એને ઘેર જોયું કે મેં કે કાળિયા જોડી અને એનું નામ દો તમે યાર.
અલે આ કરશનના હાલીને આવ્યો છું હું.
અરે અડધો કલાક રકઝક કરીને આવ્યો કે મેં નહીં લીધા કાળિયા જોડે, હા હજુ મને હાલે જ નહીં.
અરે લાડવા પોકાયા એમ યાર.
અરે હું એને ઘેર યાર અડધો કલાક બેસીને આવ્યો.
લે હરજો, હું અંગાત આવું. ના સમાલે મોનતો નહીં. લ્યો
હેડો
જો તો પણ લઈને ના આવે તારું હોય ને ઘેર જતો રહે તારું બસી તો લેટો પણ મને એવું જ નહીં.
એ ભાઈ
હું હઈ યાર, તું પાવકા વરી વરી ના આવી જાના કાળિયા ઘેર.
મારો કાઢ્યો.
લાડવા લાય.
યાર લાડવા માગે
જે લાડવા તમને આલ્યા હે,
યાર, એ લાડવામાં હતું ખબર હે
શું હતું?
યાર, આવાના લાડવા તમે માગો યાર.
કેમ
એટલે એવા ના હોય ગમે તેવા મારે લાડવા જોઈએ.
ઘેર આવીને મારી આબરૂ લે તો યાર?
એટલે આ તો લેટવું હોય ખાવાનું.
પણ મેં તમને આલ્યા તા એના એમના ભાગના, તમે ચમ ખાઈ ચમ લ્યા?
તું એ પેલા લાડવા મેલ્યા ને મારા બે એરો લેતા યાર હો.
પેલી વાત તો યાર હે ને, આગેવાનું હો, મોનથી બોલાવો, બે બે મોનથી બોલાવો.
એટલે આગળ નો તારે ઘરનું યાર.
અને બહુ પાવર ના કરે તું તો.
તું લાડવા લેતી યાર મારે એ જો લાડવા લેતા ને કઈ યાર એ જો મેલની પર
લાડવા લેવાના છે.
નહીં મળે, જા લે જા, તારો લાડવા ખાઈ ગયો જા, બુજ ખાઈ ગયો જા,
યાર મેલની. ઓ તારી લેટવા લાડવા મારા ખાય બા મને લેટવો ગયા રહ્યો.
ખાઈ ગયો ખાઈ ગયો.
જો
એટલે ખાઈ જવા તમને શરમ જેવું છે નહીં કોઈ?
જો
તે યાર પણ લાડવા ચેવા હતા યાર, મન જોઈ રેવડવાનું નહીં યાર, જાતે ને જાતે પેટમાં જતા રહ્યા
એ કારુબા મારી વાત આપણે બરોબર. જો યાર હું ને બાર ગામ દારૂ યારની સમાધાન કરવા જઉં મેટું રૂમ ભરું દારૂ ના, એટલે મને સમજાઈ દેજો કે આપણે લાડવા હાલ દે ને કઈ યાર કે ના કુટુંબ કુટુંબ ઝઘડા થઈ યાર હો.
અલ્યા પણ મેં તમારા આલ્યા હવે ખાઈ ગયો તો હું એવું કરું?
યાર.
એ મારા નહીં જોવાનું, મારે હાલ લાલ લાડવા જોવું ને કે જોઈ તને બગડે એ યાર
તું ભાઈ લાડવા લાવીને આલજે, જે મારી આબરૂ લે.
તો ચોય લાઈન આલું હવે પેટમાં પા કાઢું.
હા યાર.
એ યાર.
વિશુભા, મેં તો જો આ લાડવા ભાઈને આ લીધા બરાબર.
હા
હવે તમે જવા ને રહ્યો છો, મેં તો તમારા લાડવા લીધા, તમારા મેટરમાં હું નહીં પડવાનું.
હું તો ભાઈ ઓન ઘેર આવે એટલે આપણે લાડવા લીધા વગર જવાના નહીં બરોબર.
હવે તમે તાર લઈને જો, હું જઉં ઘેર.
હા સારી
સવાલ સવાલ ખાલી લાડવાનું નહીં, આ તો દશામાની પ્રસાદનો સવાલ એટલે હું લઈ લઈએ કાયદેસર લઈ ભાઈ લાડવા ગાય ગાય.
સાચી વાત છે.
યાર, કઈ જો કઈ જો યાર લાડવા યાર, તમે જોવો ને યાર લાડવા એવા હતા ને યાર બુંદીના તે યાર, મારા રેવવાનું જ નહીં જોયા ને હવે યાર પતી ગયા.
એટલે મેં કીધું તને ખાવાનું,
તમે નતું કીધું યાર, પણ હવાર સુધી
મેં કીધું તું તને ખાવાનું લાડવા લેતા એમ
યાર તાપની ચોળવાની હોય યાર, તાપની ચોળવાની
લાડવા લેતા નહીં યાર, મગજમારી કરી નહીં યાર ખોટી.
એ ચોઈ લાવું યાર, કઈ ગયું યાર લાડવા તો
એટલે લેતા નહીં યાર, ચાલ યાર મારે લાડવા ખાવા યાર. હવે આમ તો જેવું ખબર, આમ તો હું કદી લાડવા ખાતો નહીં બરોબર, પણ હવે માં ખાવા હા
ચોઈ લાવું યાર, ખાતું નહીં તું કા માગી તાન
માં ખાવા જ છો લેતા યાર ગાય ગા.
યાર, લાડવા નહીં યાર, ચોઈ લાવું.
એટલે યાર લેતા ને
લે, લે, લે.
લાડવા લાય લાડવા લાય.
યાર, આ તો મારે યાર, આ તો કાઠું કર્યું મારા આગે આગેવાન વાલજીભાને જ ફોન કરવો પડશે યાર. કરું યાર, શાંતિ રાખવાની યાર.
તાર જીને બોલાવે ને બોલાય. જો પાલજીભાઈ આલે ગમીજીભાઈ આલે, મારે બે લાડવા જોવો.
લેટો આલાવું તારા લાડવા.
સવાલ બે લાડવાનો યાર
હાલો યાર વાલજીભા આવો ને યાર, ઘડીક વાર ઘરે યાર,
બોલાય નહીં યાર,
એક મિનિટ ચાલો, શાંતિ રાખની યાર, મન મન ના કરી યાર, બોલાવું આવો ને યાર, તમે વાપર્યું ને, તમે આવો જલ્દી યાર, હાલ જ આવો, હાલ જ આવો પછી કહું બધું, આવો ને યાર.
બોલાય લેટ લેટવું લેટવું
સારું
આગેવાનમાં તું ના શોભી
વાત સાચી, બેટર બેટર હોય ને તો ભૂકા કાઢી નાખું.
જાની યાર. તું મેટર ભાવ લાડવા ખાવા બે જાય તો જતો રહી એમની સાઈડ લેટવા.
હા ચૂકવ નહીં યાર, યા લાડવા જોરદાર હતા, ખતરનાક હતા હો, મજા છે ખાવાની.
હા યાર લાડવા લાય, લાડવા લાય, લાડવા લાય યાર તું હાલ લાલ.
ખતરનાક લાડવા હતા, ખતરનાક બુંદીના હતા, ઘીના ભાત. આહાહાહા, માં તો બીજા બે ત્રણ આલો ને તોય ખાઈ જવું.
તમતા તાર જેમ બોલવું એ બોલ. તો આજ મને લાડવા ના મળ્યા ને તો તું જો, હા તું જો.
મન યાર આ બે યાર, હું કહું યાર વાલજી ભાવ બોલતા નહીં હોય યાર તમે કોઈ, હું કહી દઉં
બોલો બોલો આગેવાન, બોલો.
યાર. આગેવાન ચોક કયો યાર, ક્યાં
આગેવાન છે હવે તો આગેવાન ના કહીએ તો શું કહીએ તમને?
તમારું આગેવાનું તમને મુબારક.
ના ના નહીં જોતું, રાખો તમે, તમે રાખો પેલા, પછી હું વાપરું.
વપરાત કરી યાર, એ ભૂલ થઈ ગઈ યાર મારી, વપરાત કરી યાર. લાડા હું લઈને લેતો આવ્યો યાર હોવાના. હવે હું બે તો મારા બે તો ખાઈ ગયો, પણ હોવાના લાડવા એને પડ્યા હતા ને મારા આમ નજર આમ જ પડ્યા હતા ને મારી નજર જ જતી હતી. તો એવરવાનું નહીં યાર, હું તો બે બે ખાઈ ગયો ને લાડવા માગવા આવ્યો. કોઈ કરો યાર હવે મારી યાર, મને તો બે થાપો મારી
એટલે તો હવે તમે આગેવાન થયા તો હાલો લાડવા લાવીને.
યાર. તમને આગેવાની આલી તો કરી યાર,
લાડવા ખાઈ ગયા પછી આગેવાની પાછી હાલવાની?
અરે યાર આવું લેટવું આગેવાન હતું હોય યાર, બે લાડવા કહી જોઈએ યાર મારું આ તો.
યો ખાઈ ગયું ખાઈ ગયું યાર. એમાં હું બે લાડવા જ ખાધ્યા ને, તારા ઘરે થોડું આવીને બધું ખાઈ ગયો હું તો.
એટલે આગેવાનના નામે કલંકી આવો આગેવાન યાર, હું તો માનતો જ નહીં હોય ને આગેવાન.
એટલે પણ તમારા આગેવાન થઈને એવું લાડવા ખાઈ જાય ભાઈ?
એ કીધું જ કરી યાર, ના રેવરો એવું કરવું યાર. હવે ખાઈ ગયો ખાઈ ગયો યાર.
એક કામ કરો, વિશુભાને તમે લાડવા લઈને હાલો એટલે એમનો ઝઘડો પૂરો.
એ ચોઈ લાઈન આલું યાર, ખાઈ ગયો હું તો લાડવા. તમે આ કરાવો ને યાર, મને સમજાવો ને યાર, સમજતું નહીં ચાંદનું
એ તો એ હવે એના લાડવા જે એની પ્રસાદી એટલી આલવી પડશે ને.
એ એક તો બે લાડવા ખાઈ ગયું ને ભાઉ, લાડવા આવી યાર રાત પેલા મને રીચ આવે યાર, લાડવા કે મારા લાડવા
સમજાઈ ગયું યાર.
ના ના વિશુભા, મારશો નહીં, લાડવા તમને બજારમાંથી લાવીને આલી દે.
યાર ચાર થાપો ચોરી યાર, ચાર થાપો. આટલા તો તારા લાડવા નહીં ખાધા, બે લાડવા ખાધા, બે થાપો જોઈ યાર. તો બીજી બે વધની ચોરી હું તો નહીં આપવાનો લાડવા બાડવા. જાતે લાઈન ખા જા.
લાડવા તો તમારે હાલવા પડશે એમને.
હવારમાં લોચા થાય હો, હવારમાં દારૂ હારો નહીં જાય,
એટલે હવારે હાલે એમ કહું હોય યાર, અત્યારે નહીં હાલું એમ. હવારે તમે લાડવા આવી જાય
આખી રાત નહીં ઊંઘવા દઉં એટલું યાદ રાખજો.
યાર.
મારી વાત સાંભળો, જો અત્યારે લાડવા આપો ને તો બરોબર, બાકી હવારે કિલો લાડવા થાય.
આ
જુઓ ને કિલો લાડવા મારતો જુઓ, હવારમાં આલો હોય તો પછી ચોખ્ખી વાત.
કિલો લાડવા તો ચોઈ લાઈન આલું યાર. કિલો લાડવાનો ભાવ વાપર્યો
આ તો ઊંઘો રાતે તાન, ઊંઘ રાતે તને ખબર પડે.
વાત કરો યાર. પાંચસો આલુ બોલો કહેતા હોય તું
હા પાંચસો ની મારતો કિલો જ જોવો પણ.
યાર. આગેવાન સમજાવો ને યાર,
હું સમજાવું એમને.
જો યાર સમજાવો યાર, પાંચસો લાડવા પતાવો યાર.
એટલે કરશનભા, સવારે વિશુભાન કિલો લાડવા લાવીને આલી દેજો.
હવે એ હાલ દે યાર, એના કિલો લાડવા ભાડે નહીં
હોય તો તમારા સમાધાન થઈ જાય આ વાતનું.
વપન વપરો કરશે ને બા, હવારમાં કિલો લાડવા મોકલાઈ દેજો કે મજા નહીં આવે યાર ખોટી હમણાં.
વિશુભા, સવારે તમને કિલો લાડવા આલી દે વિશુભા.
ચાર જાણી યાર, લેટવા મોકલાઈ દે.
આ મારી સધી આ.